नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
નમસ્કાર, જય સિયારામ. આજરોજ ગાંધીધામ મધ્યે માઉન્ટ કાર્મેલ હાઈસ્કૂલ જે આવેલ છે, જેમાં ગત છેલ્લી નવ તારીખના રવિવારના દિવસે પાછળના ગ્રાઉન્ડમાં એક ચર્ચને ગ્રાઉન્ડ આપવામાં આવ્યું હતું અને સંયુક્ત ઉપક્રમ એમનું કંઈક કાર્યક્રમ હતું ભોજન માટે. એટલે ફૂડ મેળા તરીકે જે કાર્યક્રમ કરવામાં આવ્યું, જેમાં આ વિદ્યાર્થીઓને કૂપન વેચવામાં આવ્યા અને આ ફૂડ મેળામાં જવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. એ કાર્યક્રમ છે, ચલો આપણે માની શકીએ, પણ એ ફૂડ મેળાની અંદર આ વિદ્યાર્થી, આ શાળાના વિદ્યાર્થી એંસીથી નેવું ટકા શાળાના વિદ્યાર્થીઓ હિન્દુ છે અને એમને એ ફૂડ મેળાની અંદર નોનવેજ પીરસવામાં આવ્યું અને જે માંસ મટન જે પીરસવામાં આવ્યું અને જેની સૂચના અગાઉ કોઈ આપેલ નથી. આ છેતરપિંડીનું જે કામ સ્કૂલ દ્વારા અને આ જે જે કેથોલિક ચર્ચ છે જેના દ્વારા કરવામાં આવ્યું છે, તેના વિરોધમાં અત્રે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એક માંગણી કરી છે ખાસ કે હિન્દુ સમાજની જે લાગણી દુભાણી છે જે એના માટે આપની સ્કૂલ છે, શાળા છે, બરોબર, મેનેજમેન્ટ દ્વારા આપ માફી માંગશો અને ચર્ચ પર આપ કાયદેસરની કાર્યવાહી કરશો. શાળાના મેનેજમેન્ટના આચાર્યનું એવું કહેવાનું છે કે અમે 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 લોકોએ એમને આપેલું હતું ગ્રાઉન્ડ, અમારું કોઈ આમાં ઇન્વોલ્વમેન્ટ નથી, તો આપનું ઇન્વોલ્વમેન્ટ નથી, આપના શાળાના પરિસરમાં જે કામ થયું છે તો આપ તેની માફી માંગશો અને એના માટે આપ ચર્ચ ચર્ચ દ્વારા જે કરવામાં આવ્યું છે કાર્યક્રમ, તો એ ચર્ચ પાસે આપ કાયદેસરના પગલાં, ચર્ચ ઉપર આપણે પગલાં લેશો, આપ આપ ફરિયાદ કરશો તેવી આપણે વિશ્વ હિન્દુ પરિષદે માંગણી કરી છે આજરોજ.
मैं चर्च जाती हूँ, ओके, मैं हिंदू हूँ, मैं आपको एग्जाम्पल बता रही हूँ, ठीक है।
हाँ कोई बात नहीं। हाँ
मैं अगर चर्च जाती हूँ, फादर ने मुझे कूपन दिया कि ये आपको बेचना है, ठीक है।
हाँ ठीक है, ठीक,
मैंने स्कूल में किसी को भी नहीं दिया, पर आप मेरे दोस्त हो, ये मेरे दोस्त है, मैं इनको देती हूँ।
अच्छा, हाँ ओके
इन्होंने अपने बच्चे को दिया होगा, जा तुम जाके खाओ, उस तरह से।
ओके ओके
बाकी स्कूल में कोई भी बच्चे के हाथ में कूपन नहीं दिया है, ना ही उसको बोला है तुमको पाँच सौ रुपया देना है और कूपन करे। सर आप सुनने के लिए तैयार नहीं हो, आप फिर भी आर्ग्यू कर रहे हो, आप वही पॉइंट में हो कि बच्चों को मिला है। जेवियर्स में मिला है कि नहीं, जेवियर्स के फादर को आप जाके पूछो। माउंट में सिस्टर है, हम लोग हैं, हम किसी टीचर्स ने स्टूडेंट्स को कूपन नहीं बेचा है।
हाँ ओके, आपका आपका विषय पूर्ण हुआ।
और नहीं नहीं सुनो सर, सर सुनो, एक और एक और चीज,
भाई ये वो, वो, उसी उसी विषय पे एक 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 मिनट, एक मिनट, उसी हरेश ભાઈ, તમને શું માહિતી હતી કે આ પાંચસો રૂપિયા?
प्लीज, हिंदू समाज के बच्चों को मांस मटन खाना सिखाया किसने? चर्च ने। आप बोल रहे हो कि चर्च ने किया, चर्च ने किया है। चर्च के सामने आपने क्या एक्शन लिया? आपको माहिती दो दिन हो गए, क्या एक्शन लिया आपने चर्च के सामने? चर्च के सामने एक्शन लो।
आप हिंदू समाज की माफी मांगो, हिंदू समाज के बच्चों के मालियों से माफी मांगो, बरोबर है। और प्रिंसिपल का हमारा एक ही नहीं मानेंगे, प्रिंसिपल की गलती है, उन्होंने ये परमिशन दिया तब उनको लेखित में लेना चाहिए। कुछ भी गलत होगा हम आपके सामने एक्शन लेंगे, उनको एक्शन लेना चाहिए, नहीं लिया वो रिजाइन दे, हमारी कोई मांग नहीं है। हिंदू समाज से आप माफी मांगो।
सर,
इस बारे में भी आप अगर बोलते हो कि ये रिजाइन नहीं दे पाएंगे, कुछ नहीं दे पाएंगे, यहाँ पे धरना कार्यक्रम होगा।
अल्लाह भाई, हिंदू समाज से माफी मांगो, बरोबर है। और चर्च के सामने एक्शन चाहिए।
हमारे स्कूल।
चर्च।
આજ રોજ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માઉન્ટ કાર્મલ સ્કૂલમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બે દિવસ પહેલાં અહીંયા કણે એક ચર્ચ દ્વારા આ સ્કૂલના ગ્રાઉન્ડની અંદર એક ફૂડ મેળાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જ્યારે સ્કૂલ તરફથી આ ગ્રાઉન્ડ તેમને પરમિશન આપી અને કાર્યક્રમ કરવા માટે આવ્યું હતું, ત્યારે સ્કૂલે કોઈ પણ જવાબદાર ગેરજવાબદારી રીતે એ સ્કૂલના જે ગ્રાઉન્ડની અંદર જે ફૂડ મેળા થાય છે એની અંદર શું મેન્યુ છે, શું બાળકોને તેમજ વાલીઓને શું પીરસવામાં આવે છે તેની કાંઈ પણ જાણકારી લીધા વગર તે ફૂડ મેળા કરવાની પરમિશન આપી દીધી. અને ત્યારે જ્યારે વિદ્યાર્થીઓને ખ્યાલ પડી કે નોનવેજ પણ આ મેળામાં છે, જ્યારે આપણે સૌને ખ્યાલ છે કે ગાંધીધામની અંદર, ભારત આખા દેશની અંદર મોટા ભાગના હિન્દુ છોકરાઓ આ બધી આવી સ્કૂલોમાં આવતા હોય છે અને આ સ્કૂલની અંદર પણ નેવું ટકા જેટલા હિન્દુ હિન્દુ બાળકો વિદ્યાર્થીઓ ભણતા હોય છે. ત્યારે આ સ્કૂલના પરિસરની અંદર આવા ફૂડ મેળાની અંદર જ્યારે નોનવેજનું વેચાણ થતું હોય ત્યારે એક બહુ ગેરકાયદેસર રીતે આ સ્કૂલ તરફથી એક લેવાની લેવાની જરૂર છે. તેમજ એબીવીપીએ આવેદન આપ્યું અને જે સેન્ટ થોમસ જે ચર્ચ છે એની સામે કાર્યવાહી કરવાની અને તેમજ જો ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ઘટશે અને જે હિન્દુ વિરોધી પ્રવૃત્તિઓ થશે તો સ્કૂલના પ્રિન્સિપલ પણ તેમના પદ પરથી રાજીનામું આપશે.